ભાવનગરના સિહોર ખાતે આવેલા શ્રી ચેતન હનુમાન સેવક સમુદાય દ્વારા પહલગામ આતંકી હુમલામાં અવસાન પામેલા મૃતાત્માઓની શાંતિ માટે સમૂહ સુંદરકાંડ તેમજ હોમાત્મક સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત બાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલામાં ભાવનગર શહેરના પરમાર પરિવારના પિતા પુત્ર યતીનભાઈ અને સ્મિતનું અવસાન થયું હતું, ત્યારે તેમના પરિવાર સભ્યો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આગવું સ્થાન ધરાવતા યુવાન શ્રી રામભાઈ આહિર દ્વારા પીડિતને રૂપિયા બાવન હજારની રાશિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત સૌ લોકોએ શ્રી રામભાઈ આહિરના પીડિત પરિવાર પ્રત્યેના સંવેદનાભર્યા કાર્યને આનંદભેર બિરદાવ્યું હતું.
શ્રોત્રાદ્વાયુ ચ પ્રાણ ચ મુખાદગ્નિરર્પતા પદ્મ્યા ભૂમિર્જિતા વયં
આગળ
પાણી પીવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલીએ સનાતન ધર્મ કી જય. પહેલગામની અંદર આજે દુઃખદ ઘટના બની છે, એને ખરેખર કોઈ શબ્દોમાં વખોડી શકાય એવું તો છે જ નહીં, કારણ કે આક્રોશ જ એટલો બધો છે. અને હરેક જનતાને, એમાં ખાસ કરીને આખા દેશને, અને અત્યારે અમે જે લોકો વિતાવી રહ્યા છીએ આ બધું દુઃખ, એ કહી શકાય એવું તો છે જ નહીં. પણ આનો જવાબ અમે બધા માંગીએ છીએ ખાસ કરીને, અને એવો જવાબ આપજો કે ક્યારે કોઈ પ્રશ્ન ઊભો જ ન થાય. અને સિહોરની જનતા આનો જવાબ જ્યારે પણ આવે એ જવાબની રાહ જોઈને બેઠા છીએ અમે બધા ખાસ. બસ હવે આથી વધુ હું કઈ કહી શકું એમ છું નહીં, કારણ કે મારો આક્રોશ બહુ જ્વલંત છે.
થશે અંદરથી કરો. અંદર ચાકુ કરજો બેટા, અંદર.
આવડે.
અંદર છે મસાલો.
જય સિયારામ.
જય શ્રી
સનાતન ધર્મ કી ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ જે પહેલગાંવની અંદર આતંકવાદી ઘટના જે ઘટિત થઈ છે, એની અંદર નિર્દોષ આપણા હિન્દુ સમાજના પર્યટકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, ત્યારે એટલો બધો આખા દેશની અંદર આક્રોશ અને ગુસ્સો છે કે જેના માટે કોઈ શબ્દો વખોડી શકવાને લાયક નથી.
જય.
આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે જે જીવોએ પોતાનો પરિવાર ગુમાવ્યો છે, કોઈએ પોતાની પત્ની ગુમાવી છે, કોઈએ પોતાના પતિને ગુમાવ્યા છે, કોઈએ પોતાના બાળકોને ગુમાવ્યા છે, એ બધા પરિવાર માટે આપણે સંવેદના વ્યક્ત કરીએ અને આવી કોઈ દિવસ ભારત દેશની ઉપર ઘટનાઓ ન ઘટિત થાય એ માટે સરકારશ્રીને આખો સિહોર અને અમારું આ ચેતન હનુમાનજી આખું ગ્રુપ સરકારશ્રીને અનુરોધ કરીએ છીએ કે બોર્ડરો સલામત રહે, કોઈ આતંકવાદીઓ ભારત દેશની અંદર એ આંખ ઊંચી ન કરે, બસ એવી અમને આપ સૌને અપીલ કરીએ છીએ. પ્રણામ, જય સિયારામ, ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે વંદે.
માતરમ, માતરમ.